મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા અને વડોદરાના વાઘોડિયા રોડ ખાતે શ્રીનાથધામ હવેલી અને નરહરિ હોસ્પિટલના નવા બિલ્ડીંગ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરાયું હતું. વાઘોડિયા રોડ સ્થિત રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહી શ્રીનાથધામ હવેલી અને નરહરિ હોસ્પિટલના નવા બિલ્ડીંગ પ્રોજેક્ટની તકતીનું અનાવરણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિરાસત ભી વિકાસ ભીના સૂત્રનું ઉચ્ચારણ કરીને સંસ્કૃતિના ગર્વ સાથે વિકાસ અને વિકાસની રાજનીતિથી સતત આગળ વધવા જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું કે વડોદરાનો સતત વિકાસ થઈ રહ્યો છે, ત્યારે તેમાં શહેરનો પૂર્વ વિસ્તાર પણ પાછળ નથી રહ્યો. વડોદરાને રૂપિયા 873 કરોડના વિકાસ કાર્યોની ભેટ આજે આપી છે, તેમાં વડોદરાના પૂર્વ વિસ્તારોને પણ વિકાસ પ્રકલ્પની ભેટ મળી છે તેમ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું.
આજે મહાવત સાતમના પરમ પવિત્ર ઉત્સવના દિવસે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં નવનિર્મિત પામનાર VYO શ્રીનાથધામ હવેલીના મંગલ ભૂમિપૂજનના શુભ પ્રસંગે તેમજ છેલ્લા 40 વર્ષથી વડોદરા શહેરના અંદર કાર્યરત પૂજનીય શ્રી જીજી દ્વારા સ્થાપિત નરહરિ હોસ્પિટલ એના નવા બિલ્ડિંગ પ્રોજેક્ટના લોન્ચિંગના શુભ અવસરે આજે ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થયું છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સ્વહસ્તે આજે આ બંને પ્રોજેક્ટનું શુભારંભ કરવામાં આવ્યું છે. મને નિશ્ચિત વિશ્વાસ છે કે વડોદરા શહેરના અંદર નવી હોસ્પિટલ જે બનશે, જેમાં neurology, nephrology, urology, dental, x-ray, sonography અને વગેરે વગેરે અનેક પ્રકારની સ્પેશિયાલિટી એમાં ઉપલબ્ધ છે. બ્લડ બેંક પણ ઉપલબ્ધ છે, ફાર્મસી પણ ઉપલબ્ધ છે. 24 કલાક ઇમરજન્સીની બધી જ પ્રકારની સારવાર એમાં ઉપલબ્ધ થશે. 100 બેડની આ હોસ્પિટલ બનશે. 20થી પણ વધારે સારા એના અંદર ડિલક્સ રૂમોની વ્યવસ્થા છે, આઈસીયુની વ્યવસ્થા છે અને એ રીતે આ આખી હોસ્પિટલ વડોદરાના દર્દીઓ માટે હમદર્દ બનશે અને બધા જ ટ્રસ્ટીઓ અથાગ પ્રયાસ કરી રહ્યા છે અને આ લગભગ 65,000 સ્ક્વેર ફીટ અને 7 માળની આ હોસ્પિટલ બહુ ટૂંકા સમયમાં, આવનાર મહિનાઓમાં, વર્ષોમાં એ વડોદરા શહેરના અંદર સાકાર થશે એવો અમને વિશ્વાસ છે. અને એ જ રીતે પૂર્વ વિસ્તારમાં ટૂંક જ સમયમાં, બસ લગભગ એક વર્ષના સમયમાં જ આ શ્રીનાથધામ હવેલી પણ અહીંયા સાકાર થશે અને વૈષ્ણવજનોને એ શ્રીનાથજીના દર્શનનો લાભ પ્રાપ્ત થશે. સાથે સાથે એમાં અતિથિ ભુવન, પ્રી સ્કૂલ છે બાળકો માટે, વૈષ્ણવ સંત નિવાસ છે, સત્સંગ હોલ છે અને અનેક પ્રકારના પ્રકલ્પો એના અંદર પણ સાકાર થશે. ઠાકોરજીનું સુંદર નંદાલય બનશે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે આ હવેલીનું આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. હું વિવાયોના બધા જ કાર્યકર્તાઓને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. નરહરી ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ આશીર્વાદ અને આ આખા આયોજનના જે મુખ્ય મનોરથી સેવાર્થી બન્યા આ ભૂમિપૂજન કાર્યક્રમના એવા શૈલેષભાઈ મહેતા સોટ્ટાને પણ આ પ્રસંગે એમના આખા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને જેટલા પણ મુખ્યમંત્રી સહિતના વડોદરા શહેરના રાજકીય આગેવાનો આજે ઉપસ્થિત થયા છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભમ ભવતુ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.